નમસ્તે મિત્રો, આજે આપણે શીખીશું મહત્વના રાષ્ટ્રીય દિવસો. અને તમે મારી ચેનલમાં નવા છો તો મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી હું કોઈ પણ જનરલ નોલેજનો વિડિયો મૂકું તો વિડિયોની અપડેટ સૌથી પહેલાં તમને મળી શકે. પ્રશ્ન એક, ભારતીય ગણતંત્ર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ પંદર ઓગસ્ટ, બી બે ઓક્ટોબર, સી છવ્વીસ જાન્યુઆરી, ડી ચૌદ નવેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન સી છવ્વીસ જાન્યુઆરી. પ્રશ્ન બે, સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવાય છે? એ પંદર ઓગસ્ટ, બી છવ્વીસ જાન્યુઆરી, સી બે ઓક્ટોબર, ડી એક મે. સાચો જવાબ છે ઓપ્શન એ પંદર ઓગસ્ટ. પ્રશ્ન ત્રણ, ગાંધી જયંતિ ક્યારે આવે છે? એ ચૌદ નવેમ્બર, બી પંદર ઓગસ્ટ, સી બે ઓક્ટોબર, ડી પાંચ સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન સી બે ઓક્ટોબર. પ્રશ્ન ચાર, શિક્ષક દિવસ ક્યારે ઉજવાય છે? એ પાંચ સપ્ટેમ્બર, બી બે ઓક્ટોબર, સી ચૌદ નવેમ્બર, ડી આઠ સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ પાંચ સપ્ટેમ્બર. પ્રશ્ન પાંચ, બાળ દિવસ તરીકે કઈ તારીખે ઉજવાય છે? એ એક મે, બી ચૌદ નવેમ્બર, સી છવ્વીસ જાન્યુઆરી, ડી ત્રીસ જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન બી ચૌદ નવેમ્બર. પ્રશ્ન છ, દેશભક્તિ દિવસ તરીકે કઈ તારીખ જાણીતી છે? એ ત્રીસ જાન્યુઆરી, બી ત્રેવીસ માર્ચ, સી પંદર ઓગસ્ટ, ડી બે ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન બી ત્રેવીસ માર્ચ. પ્રશ્ન સાત, નેશનલ યુથ ડે ક્યારે ઉજવાય છે? એ બાર જાન્યુઆરી, બી પાંચ સપ્ટેમ્બર, સી ચૌદ નવેમ્બર, ડી એક મે. સાચો જવાબ છે ઓપ્શન એ બાર જાન્યુઆરી. પ્રશ્ન આઠ, શ્રમ દિવસ તરીકે કઈ તારીખ જાણીતી છે? એ એક મે, બી ચૌદ નવેમ્બર, સી પાંચ જૂન, ડી છવ્વીસ જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન એ એક મે. પ્રશ્ન નવ, રાષ્ટ્રીય એકતા દિવસ ક્યારે ઉજવાય છે? એ એકત્રીસ ઓક્ટોબર, બી પંદર ઓગસ્ટ, સી પાંચ સપ્ટેમ્બર, ડી બાર જાન્યુઆરી. સાચો જવાબ છે ઓપ્શન એ એકત્રીસ ઓક્ટોબર. પ્રશ્ન દસ, શહીદ દિવસ ક્યારે છે? એ બે ઓક્ટોબર, બી ત્રેવીસ માર્ચ, સી ત્રીસ જાન્યુઆરી, ડી એક મે. સાચો જવાબ છે ઓપ્શન સી ત્રીસ જાન્યુઆરી. પ્રશ્ન અગિયાર, રાષ્ટ્રીય મતદાતા દિવસ ક્યારે આવે છે? એ પચીસ જાન્યુઆરી, બી છવ્વીસ જાન્યુઆરી, સી પંદર ઓગસ્ટ, ડી બે ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન એ પચીસ જાન્યુઆરી. પ્રશ્ન બાર, રાષ્ટ્રીય ખેલ દિવસ ક્યારે છે? એ ઓગણત્રીસ ઓગસ્ટ, બી ચૌદ નવેમ્બર, સી એક મે, ડી પાંચ સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ ઓગણત્રીસ ઓગસ્ટ. પ્રશ્ન તેર, રાષ્ટ્રીય પર્યાવરણ દિવસ ક્યારે ઉજવાય છે?
એ પાંચ જૂન, બી બે ઓક્ટોબર, સી ચૌદ નવેમ્બર, ડી પંદર ઓગસ્ટ. સાચો જવાબ જવાબ છે ઓપ્શન એ પાંચ જૂન. પ્રશ્ન ચૌદ. રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ક્યારે છે? એ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી, બી પાંચ સપ્ટેમ્બર, સી એક મે, ડી આઠ સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ અઠ્ઠાવીસ ફેબ્રુઆરી. પ્રશ્ન પંદર. રાષ્ટ્રીય મહિલાઓ દિવસ ક્યારે છે? એ આઠ માર્ચ, બી બાર જાન્યુઆરી, સી ચૌદ નવેમ્બર, ડી એક મે. સાચો જવાબ છે ઓપ્શન એ આઠ માર્ચ. પ્રશ્ન સોળ. રાષ્ટ્રીય વિદ્યા દિવસ ક્યારે છે? એ અગિયાર નવેમ્બર, બી ચૌદ નવેમ્બર, સી પાંચ સપ્ટેમ્બર, ડી એક મે. સાચો જવાબ છે ઓપ્શન એ અગિયાર નવેમ્બર. પ્રશ્ન સત્તર. આરોગ્ય દિવસ તરીકે કઈ તારીખ ઓળખાય છે? એ સાત એપ્રિલ, બી બાર જાન્યુઆરી, સી પાંચ જૂન, ડી ઓગણત્રીસ ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન એ સાત એપ્રિલ. પ્રશ્ન અઢાર. રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ ક્યારે છે? એ ચોવીસ ડિસેમ્બર, બી ચૌદ નવેમ્બર, સી પંદર ઓગસ્ટ, ડી પાંચ સપ્ટેમ્બર. સાચો જવાબ છે ઓપ્શન એ ચોવીસ ડિસેમ્બર. પ્રશ્ન ઓગણીસ. રાષ્ટ્રીય કોમ્યુનિકેશન દિવસ ક્યારે છે? એ સત્તર મે, બી પાંચ જૂન, સી એક મે, ડી અઠ્ઠાવીસ ફેબ્રુઆરી. સાચો જવાબ છે ઓપ્શન એ સત્તર મે. પ્રશ્ન વીસ. રાષ્ટ્રીય માહિતી પ્રૌદ્યોગિકી દિવસ ક્યારે છે? એ અગિયાર ડિસેમ્બર, બી એક મે, સી પાંચ સપ્ટેમ્બર, ડી બે ઓક્ટોબર. સાચો જવાબ છે ઓપ્શન એ અગિયાર ડિસેમ્બર. પ્રશ્ન એકવીસ. રાષ્ટ્રીય પત્રકારિતા દિવસ ક્યારે છે? એ સોળ નવેમ્બર, બી પાંચ જૂન, સી બે ઓક્ટોબર, ડી પંદર ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન એ સોળ નવેમ્બર. પ્રશ્ન બાવીસ. રાષ્ટ્રીય કાયદા દિવસ ક્યારે છે? એ છવ્વીસ નવેમ્બર, બી બે ઓક્ટોબર, સી ચૌદ નવેમ્બર, ડી પંદર ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન એ છવ્વીસ નવેમ્બર. પ્રશ્ન ત્રેવીસ. રાષ્ટ્રીય જનસંખ્યા દિવસ ક્યારે છે? એ અગિયાર જુલાઈ, બી બાર જાન્યુઆરી, સી આઠ સપ્ટેમ્બર, ડી પાંચ જૂન. સાચો જવાબ છે ઓપ્શન એ અગિયાર જુલાઈ. પ્રશ્ન ચોવીસ. રાષ્ટ્રીય નાગરિક દિવસ ક્યારે છે? એ અગિયાર નવેમ્બર, બી છવ્વીસ જાન્યુઆરી, સી નવ ડિસેમ્બર, ડી બાર માર્ચ. સાચો જવાબ છે ઓપ્શન સી નવ ડિસેમ્બર. પ્રશ્ન પચ્ચીસ. રાષ્ટ્રીય બાળ સંરક્ષણ દિવસ ક્યારે છે? એ વીસ નવેમ્બર, બી ચૌદ નવેમ્બર, સી એક જૂન, ડી પંદર ઓગસ્ટ. સાચો જવાબ છે ઓપ્શન એ વીસ નવેમ્બર. આ પ્રશ્નોની પીડીએફ માટે કોમેન્ટ કરો. વિડિયો જોવા બદલ આભાર.